જો આજ અમારી નાનકડી ગાય માતા વિયાણી છે. જો આ એનું નાનું બદુડું છે. જો આ બધા છૂટા બેઠા છે. આમ બળદ બાંધ્યા છે. આ અમારી ગૌશાળા છે. આ અમારી નાનકડી એવી ગાયવલડી વિયાણી છે. જો આવી અમારી ગાયો અહીંયા છૂટી નીણ નાખેલી છે કે જે છૂટી નીણ ખાઈ રહી છે. ઓલા પણ જો પાણીનો અવેડો બતાય છે. આ અમારા નાના બદુનો શેડ છે કે જે ટાઈટમાં ના બેસી શકે, અને આ અમારી મોટી ગાયોનો શેડ છે જે એમાં પૂરવી છે અમે. આ અમારી નીણ બાંડી અત્યારે બે દીઠા આવેલી પડી છે, કેમ કે આ હુક્કું પણ છે નીણ. આ જો સાય રેસિડન્ટની પાછળ. આ જો ગાય માતાની ઘૂઘરી પણ થવાની તૈયારી છે. અત્યારે પાણી ગરમ મેકી દીધું છે. જો અમારો બોલેરો છે, બળદ ગાડું છે. જો આમ પાછળ બળદ બાંધ્યા, અહીંયા ઘોડી છે. મંગલમભાઈ ઊભા થઈ ગયા છે.